રાજકોટ કોર્ટે ભાજપના ધારાસભ્ય ચાવડા વિરુદ્ધ કાઢેલા ધરપકડ વોરંટનો મામલો, ધારાસભ્ય સી જે ચાવડાએ આપી પ્રતિક્રિયા. ગાંધીનગર કોર્ટમાં અગાઉ સમાધાન થયું હતું, એકવીસ માર્ચે કોર્ટમાં હાજર રહીશું. સમાધાન થઈ ગયેલ છે, માત્ર કોર્ટમાં હાજર રહી પ્રક્રિયા કરવાની છે.
આરોપી કોર્ટની કેસ બે જગ્યાએ ચાલતા હતા. એક કેસ ચાલતો હતો ગાંધીનગરમાં, જે બીજેપી બીજેપી થયેલી તેનો હતો, એનું સમાધાન થઈ જતા, થઈ જતા વિથડ્રો થાય છે ને જજમેન્ટ આવી ગયું છે. પરંતુ જે સંબંધિત બિલ્ડર હતા એમના દ્વારા રાજકોટની કોર્ટમાં પણ કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યાં પણ સમાધાન સમાધાનનું હવે ચાલી રહ્યું હતું. પરંતુ કોર્ટની જે પ્રોસિજર હોય એ કોર્ટની પ્રોસિજર કોર્ટના પ્રોસિજર પ્રમાણે ચાલતી હોય છે. એમાં મુદતો કાઢતી આવે છે. મુદતોમાં હાજર ના રહી શકીએ તો કોર્ટ છે એ એના કામગીરીના ભાગરૂપે ધરપકડ વોરંટ કાઢતા હોય છે. એ દિવસે જે દિવસ મુદત હોય એ દિવસે આપણે ચોક્કસપણે હાજર રહેવું પડે. એટલે મને એવું લાગે છે કે તેરમી માર્ચના રોજ અથવા એકવીસમી માર્ચના રોજ વોરંટ કાઢ્યું છે, એટલે એકવીસમી માર્ચના રોજ જે કોઈ બધા છીએ એ બધા જ કોર્ટમાં આવવાના છીએ, હાજર પણ રહેવાના છીએ અને એ દિવસે કદાચ
સમાધાન થાય એવું લાગે?
સમાધાન ઓલરેડી થઈ ગયું છે. માનનીય મુખ્યમંત્રી સમક્ષ જે હતું માનનીય મુખ્યમંત્રી
નીતિશ ભારદ્વાજે અલગથી કેસ કર્યો.
અલગ કેસ પણ એ વિષય જ છે, નવો વિષય નથી.